મને ત્રણ પ્રશ્ન પૂછવાનું મન થાય છે. એક, what is it that everyone wants and everyone gets? આ પહેલો પ્રશ્ન. બીજો પ્રશ્ન, what is it that no one wants yet everyone gets? અને ત્રીજો પ્રશ્ન, everyone wants but one does not get it. પહેલો પ્રશ્ન છે everyone wants and everyone gets it, air, એનો જવાબ છે હવા. બીજો પ્રશ્ન છે કે no one wants but everyone gets, death. કોઈ મૃત્યુ ઈચ્છતો નથી પણ મૃત્યુ આવે છે, હકીકત છે. અને છેલ્લો પ્રશ્ન છે કે બધા જ what is it that everyone wants but one does not get it? બધા શાંતિ ઈચ્છે છે પણ શાંતિ હાથમાં આવતી નથી. દરેક માણસને જાત જાતના પ્રશ્નો હોય છે, સમસ્યાઓ હોય છે, આર્થિક સમસ્યા હોય, દૈહિક રોગ હોય, વળી પાછા પારિવારિક પ્રશ્ન હોય, લગ્નના હોય, છૂટાછેડાના હોય, બાળકના હોય, બીમારીના હોય, જાત જાતના કુટુંબમાં સામાજિક પ્રશ્નો પણ હોય છે અને વૈશ્વિક પ્રશ્નો પણ, જેમ અત્યારે કોરોના જેવા આવ્યા છે. તો જાત જાતના દરેકને પ્રશ્નો છે, એમાંથી એ બહાર નીકળવાની કોશિશ કરી અને શાંતિ મેળવવા પ્રયત્ન કરતા હોય છે. તો આમાંથી કોઈ ઉગરવાનો માર્ગ ખરો? તો એ વાત ગુણાતીતાનંદ સ્વામીએ બહુ સ્પષ્ટ એક વાતમાં કરી છે. પહેલું પ્રકરણ એકસો ને અડતાલીસમી વાત છે. હું વાંચી સંભળાવીશ કે જેમાં ગુણાતીતાનંદ સ્વામીએ પોતાના અનુભવ સિદ્ધ વાણીમાં આપણને સમજાવ્યું છે કે ભાઈ જીવનમાં શાંતિ કેમ આવે. હું વાત વાંચું છું. સ્વામિનારાયણ સ્વામીએ વાત કરી છે, અંતરમાં ટાઢું રહ્યા કરે ને ધગી ન જાય તેના બે ઉપાય છે. એક તો ભગવાનનું ભજન કરવું ને બીજું ભગવાનને સર્વ કરતા સમજવા, ને તેમાં સુખ આવે તો સુખ ભોગવી લેવું ને દુઃખ આવે તો દુઃખ ભોગવી લેવું. તે કહ્યું છે જે દાસના દુશ્મન હરી કેદી હોય નહીં, જેમ કરશે તેમ સુખ જ થશે. આ એક વાતમાં બે ઉપાય બતાવ્યા છે જીવનમાં ટાઢક રહે, શાંતિ રહે એને માટે. એક તો કે ભગવાનનું ભજન કરવું અને બીજું ભગવાનને સર્વ કરતા સમજવા. આજે આપણે ભગવાનને સર્વ કરતા સમજવા એના ઉપર વાત કરશું. ભગવાનનું ભજન તો કરવાનું છે, કરવાનું એ છે, અને સમજણમાં સર્વ કરતા હરતા સમજવાના છે. હવે સમજવામાં આપણે જોઈએ કે આપણે ભગવાનને સર્વ કરતા સમજીએ એટલે શું? તો મહારાજે પ્રથમના સત્તાવીસના વચનામૃતમાં કહ્યું છે કે જે જે આશ્ચર્યો થયા છે, અત્યારે થાય છે અને ભવિષ્યમાં થશે, એ સર્વે મને મળ્યા એવા જે પ્રત્યક્ષ ભગવાન એના કર્યા થાય છે.
કહેતા હવે કઈ પ્રકારના આશ્ચર્યો? તો કે પૃથ્વી જેની ડોલાવી ડોલે અને સ્થિર રાખી સ્થિર રહે, તારામંડળ જેનું અધ્ધર રાખ્યું છે, વરસાદ વરસાવે છે, સમુદ્ર મર્યાદામાં રહે છે, જળના બિંદુમાંથી મનુષ્ય ઉત્પન્ન થાય છે. આ બધા આશ્ચર્યો છે. એ બધાના કરતા ભગવાન છે. આપણા જીવનમાં પણ સારા નરસા જે કંઈ પ્રસંગો બને છે, હે હા હાણી વૃદ્ધના, માન અપમાનના, બધાના કરતા ભગવાન છે. એ સર્વ કરતા સમજ્યા બરાબર છે. કાર્યાણી દસમાં પણ ભગવાન સ્વામિનારાયણે આની જ પુષ્ટિ કરી છે કે ભગવાને કરતા સમજ્યા એ જ કલ્યાણનું પરમ કારણ છે. કે તો આપણે આત્યંતિક કલ્યાણ, અખંડ શાંતિ, આનંદ આવે ક્યારે? કે જો ભગવાને કરતા હરતા સમજીએ તો. અને પ્રથમ સાડત્રીસમાં ભગવાન કહે છે કે જે જગતના કરતા ભગવાન સિવાય કોઈને જાણતો નથી તેના ઉપર કાળ, કર્મ, માયાનો હુકમ રહેતો નથી. જે કંઈ આપણે દુઃખ કરાવે છે ને એ કાળ છે, કર્મ છે, માયા છે, એ દુઃખ કરાવે છે. અત્યારે જો કાળનું પ્રધાનપણું છે તો આપણે દુઃખી બધાને કરે છે કોરોના. પછી કર્મ એ પણ આપણે દુઃખી કરે, આપણે ખોટું કર્યું હોય તો એનું ભોગવવું પડે. અને માયા, એ માયા તો મૂળ અશાંતિનું કારણ છે, ક્લેશનું કારણ છે, અજંપાનું કારણ છે. તો એ કોઈનો હુકમ આપણા ઉપર રહેતો નથી જો ભગવાનને કરતા સમજીએ જગતના. એટલે ભગવાને બહુ સારી રીતે સમજાવ્યું છે કરતા હરતા સમજવા એટલે શું. અને આ સમજણ છે ને બહુ અગત્યની છે, નહીં તો ભજન ગમે તેટલું કરીએ પણ એ બહુ ટકે નહીં સમજણ વગર. જો સમજણ હોય તો કાયમી આપણું ભજન ટકતું હોય છે. કારણ કે જો એટલા સરસ દ્રષ્ટાંતો સંતો સમજાવે છે કે દાણો વાવવો આપણા હાથમાં છે, ઉગાડવો ભગવાનના હાથમાં છે, જમવું આપણા હાથમાં છે, પચાવવું ભગવાનના હાથમાં છે. પછી વળી આપણે આપણે દવા લેવી આપણા હાથમાં છે, પણ મટાડવું એ ભગવાનના હાથમાં છે. ડૉક્ટર ભલે દવા આપે પણ તમે લો, અસર થાય ન પણ થાય, આ બધું ભગવાનના હાથમાં છે. મને તો ઘણા પ્રસંગો ખબર છે, ડૉક્ટર બન્યા હોય, આમ ફર્સ્ટ ક્લાસ ફર્સ્ટ થયા હોય, પ્રેક્ટિસ ના ચાલે, અને ઓલો ત્રણ ટ્રાયલે પાસ થયો હોય, સારામાં સારી પ્રેક્ટિસ ચાલે. તો અહીંયા કર્તૃત્વ ભગવાનનું છે, હકીકત છે, આપણા હાથમાં નથી. આપણે ધારીએ તે પણ થતું નથી. માનવ જાણે હું કરું, કરતલ દૂજો કોઈ, આદર્યા અધૂરા રહે, હરી કરે સો હોય. આ જે વાત છે ને બહુ નક્કર વાત છે, પ્રેક્ટિકલ વાત છે, અને અંદર રણકાર છે સત્યનો. એ બહુ અગત્યની વાત છે આપણા જીવનમાં. ગુણાતીતાનંદ સ્વામી એટલું સરસ દ્રષ્ટાંત આપ્યું છે કે ભગવાન કરતા હતા કેવી રીતે કે હમણાં ઊંઘમાં જવું હોય ને તો જવાય નહીં, અને એકવાર ગયા ને તો ચોર આવીને લૂંટી જાય ને તો આપણે ઊંઘમાં જ પડ્યા રહે. ઘણી વાર નથી બનતું, આપણું એલાર્મ વાગી જાય, બીજા બધા જાગી જાય, આપણે સૂતા જોઈએ. એ બોલો ચોર આવીને ચોરી કરી જાય તો આપણે સૂતા રહીએ. આપણા હાથમાં નથી, એ ભગવાનના હાથમાં છે. કરતા હરતા ભગવાન જાણવા.
અને સંતોએ પણ કીર્તનમાં લખ્યું, મારી મરજી વિના રે કોઈથી તરણું ન તોડાય. આ બહુ સરસ વાત સમજાવે છે. બાપા એમની ભાષામાં બોલતા સ્વામી કે શેકો પાપડ પણ આપણાથી મારાથી તૂટે એવો નથી. એટલે એક એક જણાએ આર્ગ્યુમેન્ટ કર્યો કે સ્વામી પાપડ તો તમે જમો ત્યારે રોજ તોડો છો. સ્વામી કે ભગવાનની શક્તિ છે એટલે તૂટે છે, પણ ભગવાનની શક્તિ ને ના તૂટે. પછી સ્વામી એકદમ દ્રષ્ટાંત આપ્યો કે જો આપણને લકવો થઈ ગયો તો આમ થઈ ગયો, ક્યાં પાપડ તોડવાના છો? આવી વાત સ્વામીએ કરી હતી. બહુ સમજવા જેવું છે. કરતા હરતા ભગવાન જ છે, જે કંઈ થાય. સાહેબ કે મારે હાથ ઊંચો કરવો હોય ને એ પણ ભગવાનની શક્તિ છે એટલે ઊંચો થયો છે. નહીં આપણે પેરેલાઇસિસ થયો તો એના કહો કે હાથ ઊંચો કરો, નહીં થાય. તો એ બાપા આ સમજાવે છે સારી રીતે. વળી ઓગણીસો ને છ્યાસીમાં એવું બન્યું કે વરસાદ બહુ ખેંચાયો હતો, પાણીની તકલીફ હતી અને ઘણી બધી મુશ્કેલીઓ હતી. આગલે વર્ષે પંચ્યાસીમાં આપણે ઉત્સવ કર્યો ત્યારે પણ તકલીફ હતી, પણ સ્વામીએ પ્રાર્થના કરી અને વરસાદ થયો હતો. એટલે કેટલાકે એવું કહ્યું કે આ પ્રમુખ સ્વામીએ વરસાદ પાડ્યો. એટલે પછી કેટલાક દ્વેષી હોય ને એ છ્યાસીમાં કહેવા લઈ ગયા કે જો ગઈ વર્ષે પાડ્યો હોત તો અત્યારે પાડે ત્યારે ખરા, અત્યારે જરૂર છે, ઢોરને બધા દુઃખી થાય છે, મનુષ્ય દુઃખી થાય છે. સ્વામીને આ વાત કરી કે સ્વામી કે એ લોકો કહે છે સાચી વાત છે કે વરસાદ તો ભગવાન પાડે છે, આપણે ક્યાં પાડીએ છીએ? અને ભગવાનની મરજી હશે તો વરસાદ પડશે, ભગવાનની મરજી નહીં હોય તો નહીં પડે, આપણે પ્રાર્થના કરી ચૂકવાની. એટલે સ્વામી સ્પષ્ટપણે કરતા હરતા ભગવાન છે. આપણે એક મહિમાની દ્રષ્ટિએ કહીએ કે સ્વામીએ વરસાદ પાડ્યો એટલે શું, સ્વામીએ પ્રાર્થના કરી, વરસાદ પાડનાર તો ભગવાન જ છે, કરતા ભગવાન છે, એ સમજવાની બહુ જરૂર છે. હવે જો આપણે સમજીએ ભગવાન કરતા હતા તો આપણી ક્રિયાઓ છે ને એમાં ભાર ન રહે એનો, અને આપણને કોઈ તણાવ એ રહે નહીં, એ દૂર થઈ જાય કે ત્યાં ટેન્શન સ્ટ્રેસ આપણને રહેતો નથી. બે હજાર પાંચમાં દિલ્હી અક્ષરધામ બની રહ્યું હતું અને ઘણા બધા પથ્થરોનો ખડકો ત્યાં પડ્યો હતો. રાત્રે સંતો ત્યાંથી પસાર થયા, વિચાર આવ્યો, ઓહો આટલા બધા પથરા બધા ઘડાઈને પાછા ચોંટાડવાના ક્યારે થશે? એટલે પછી બાપાને વાત કરી, બાપા આટલા બધા પથરા અહીં પડ્યા છે, તમને કંઈ મનમાં થાય છે કે નહીં કે ક્યારે થશે, કેમ થશે? સ્વામી કે બારે ગમે તેટલો પહાડ જેટલા પથ્થર હોય ને, પણ મને અહીંયા હૃદય ઉપર એક કાંકરીનો ભાર નથી, કારણ કે હું જાણું છું ભગવાન કરતા હતા જે ભગવાન કરવાના છે, એટલે માથે ભાર લઈને ફરતા નથી. બહુ સરસ સ્વામી આ રીતે સમજાવેલું. મહંત સ્વામી ગાદી પર આવ્યા ત્યારે અમારા ગુરુ મનન સ્વામી છે, એમણે એક પ્રશ્ન પૂછેલો કે સ્વામી તમે ગાદી પર બેઠા, પ્રમુખ સ્વામી ધામમાં ગયા, આપને નિયુક્ત કર્યા, એટલે પહેલે દિવસે તમે તો ત્યારે તમારા મનમાં શું વિચાર હતો? તો મહંત સ્વામી ત્યારે પણ આ જ વાત કરી, એ કે આપણે તો મહારાજ સ્વામી ઉપર છોડ્યું છે, કહેતા ભગવાન અત્યાર સુધી કરતા આવ્યા છે, કરશે અને ભવિષ્યમાં ભગવાન જ કરવાના છે એવો વિશ્વાસથી હું બેઠો. કહેતા કરતા ભગવાન છે. એ આ મોટા પુરુષોની સમજણ છે, આપણા ગુરુજનોની સમજણ છે, જેને અનુસરવું આપણી એક ભક્તિ છે. વળી આપણે જો આ કરતા હરતા ભગવાનને જાણીએ ને તો આપણે દુઃખ સહન કરવાની શક્તિ મળે છે, દુઃખમાં સ્થિરતા રહે છે. ધારો કે એપોલો થર્ટીન હતું, આપણે જાણીએ છીએ કે એ મિશન પૂરું કરીને પાછું આવતું હતું. ટેકનિકલ પ્રોબ્લેમ થયો, ચિંતા થઈ ગઈ, આખું અમેરિકા એકદમ ચિંતાતુર થઈ ગયું. પ્રેસિડેન્ટે એલાન કર્યું કે બધા પ્રાર્થના કરો કે આ સેફલી પાછું લેન્ડ થાય, કારણ કે એમાં બધા એસ્ટ્રોનોટ હતા એટલે સેફલી પાછા આવે. તે વખતે આખી અમેરિકા અને દુનિયાએ બધાએ પ્રાર્થના કરી હતી. જો દરેકને ખ્યાલ આવ્યો કે કરતા ભગવાન છે, આપણે બધું પુરુષ પ્રયત્ન કર્યો, પછી હવે કોના ઉપર છોડવાનું? ભગવાન ઉપર. એના હાથમાં છે. એટલે બધાએ ભગવાનને ધા નાખી અને પછી સેફલી તેર એપોલો થર્ટીન લેન્ડ થયું. તો ભગવાનને કરતા બધાને એનમાસ માનવાનું થયું હતું. બે હજાર બેમાં ટેરરિસ્ટ લોકોએ આપણા અક્ષરધામ જે ગાંધીનગર છે એના ઉપર એટેક કર્યો. આખું હિન્દુસ્તાન એક બાપાની શાંતિની અપીલના આધારે શાંત રહ્યો. અને સ્વામી શાંત એટલા માટે હતા કે ભગવાનની ઈચ્છા, ભગવાનની મરજી, એટલે કોઈ રીતે જરાય આમ ઉહાપો ન થયો, ઉદ્વેગ ન થયો. સમગ્ર સંપ્રદાયમાં નહીં, સમગ્ર ભારતમાં શાંતિ રહી. સમજણ હતી બાપાને કે કરતા હરતા ભગવાન છે. અને એક જસ્ટિસ સુપ્રીમ કોર્ટના ઠક્કર હતા, એ બોલી ઉઠ્યા કે સ્વામી, આ પરિસ્થિતિમાં આપણે જે ધીરજ રાખી છે, જે ક્ષમતા રાખી છે, સ્થિરતા રાખી છે, જોતા હું તમને સામાન્ય સંત સમજતો હતો, હવે ભગવાન જેવા સત્પુરુષ હું તમને સમજુ છું, કારણ કે તમે આ સંજોગોમાં ભગવાનના કર્તૃત્વની ભાવના સુદૃઢપણે વ્યક્ત કરેલી છે. વળી સંત તુકારામની પણ આપણે વાત જાણીએ છીએ કે ગામના લોકો એનો કોઈ વાંક નહોતો, ઊંધે ગધેડે આખી નગરયાત્રા કરી, ઢોલ વાજા વગાડ્યા અને શાકભાજીનો હાર પહેરાવ્યો, મુંડન કરી દીધું, ઉપર ચૂનો લગાડી દીધો અને આખા ગામમાં ફેરવ્યા. આ વાત એના પત્નીને ખબર પડી, દુઃખી દુઃખી થઈ ગયા. અને તુકારામ તો કહે કે જો ભગવાનની દયા છે, ભગવાનની મરજીથી આ થઈ ગયું. આપણે ફુલેકું કાઢવાનું હતું તે વખતે પરિસ્થિતિ નથી, અને ઢોલ વાજા સાથે આપણું ફુલેકું નીકળ્યું. બીજું કે આ ઘણા વખતથી આપણે શાકની ખેંચ હતી, આ કેટલા દિવસ શાક ચાલે એટલું શાક આવી ગયું છે. વાળ કપાવવાનું આપણે હવે ત્રેવડ નથી, તે વાળે કપાઈ ગયા. અને માથામાં ખોડો થયો તો એની દવા લાવવાની ત્રેવડ નથી, તો આ ચૂનો ચોપડો તો એ પણ જતું રહ્યું. એટલે એ પોતે સ્થિર રહી શક્યા, એનું કારણ કે ભગવાનની મરજી પ્રમાણે થાય છે એવી એમની સમજણ હતી. મીરાબાઈને ઝેરનો કટોરો મોકલ્યો એના ધણીએ, એ પણ પી ગયા. જેને રામ રાખે એને કોણ ચાખે? ભગવાન કરતા છે એવું માનતા તેને અશાંતિ થઈ નથી. આપણે ઓગણીસો ને ત્રાણુંમાં બધા કિશોરો છપિયાની યાત્રામાં ગયા હતા અમદાવાદથી, અને ત્યાં આગળ ઋષિકેશ પહોંચ્યા અને ત્યાં આગળ નાહવા બધા પડ્યા, એમાં છ કિશોરો તણાઈ ગયા. જ્યારે બધી અહીંયા એના પેરેન્ટ્સને બધી આ વાત કરવામાં આવી ત્યારે દરેક પેરેન્ટની આ સમજણ હતી કે કોઈને થડકો થયો નથી. હું એક એક્ઝામ્પલ આપું, પ્રવીણભાઈ દવે એનો દીકરો ઘનશ્યામધામમાં ગયો હતો, બધા કિશોરો જ હતા જે ગયા હતા એ કિશોરભાઈના, અને એકનો એક હતો. તો એમને જ્યારે વાત કરી તો એ કે જો એ નાનો હતો ત્યારે સ્વામી એને ખોળામાં લીધો હતો, અત્યારે એ છપૈયાની યાત્રામાં જતો હતો એટલે મહારાજના જ વિચારો કરતા જતા હતા એ લોકો, એટલે મહારાજ એને ખોળામાં લઈ લીધો, મહારાજની ઈચ્છા. વળી કરતા ભગવાનને જાણીએ ને તો નિષ્ફળતામાં આપણે ડગી જવાતું નથી. ધારો કે પ્રમુખ સ્વામી મહારાજ ચુમ્મોતેરમાં નૈરોબી ગયા, ગુરુપદે આવ્યા, પહેલી વખત પરદેશની યાત્રા હતી અને એ પ્રોગ્રામ મોટો હતો, આફ્રિકા, યુકે, યુએસએ બધે જવાના હતા અને જોરશોરથી અહીંથી વિદાય આપી મુંબઈમાંથી, અને ત્યાં ગયા અને ત્યાં કંઈક વિચિત્ર વર્તન ત્યાંની સરકારનું આવ્યું. એક એવું એલાન આવ્યું કે Pramukh Swami and party can not land here, they must go back. આ પરિસ્થિતિમાં પ્લેન પાછું આવ્યું, સ્વામી એમાં પાછા આવ્યા. ભલભલાને એમ થાય કે હવે શું મોઢું બતાવશું. સ્વામી કે જો ભગવાનની મરજી પ્રમાણે થાય છે, કરતા ભગવાનને જાણીએ તો આપણને કોઈ ઉદ્વેગ થાય નહીં અને આપણે કોઈ ઉદ્વેગ કરવાની જરૂર પણ નથી, ભગવાનની ઈચ્છા પ્રમાણે થશે. સત્સંગ વધવો હશે તો વધશે, નહીં વધવો હોય તો ભગવાનના હાથમાં જ. એ સમજણ એમણે દ્રઢ રાખી હતી તો બધાને શાંતિ મળી. નાઇન્ટીન એટી સેવનમાં લંડનની જમીન આપણે હેરોમાં લીધી હતી, ત્યાં સરસ મંદિર કરવું હતું અને એને માટે પરમિશન માટે એપ્લિકેશન કરી, આજુબાજુના રેસિડન્ટ્સનું બધાનું નો ઓબ્જેક્શનના આપણે સર્ટિફિકેટ લીધા, સહીઓ કલેક્ટ કરી, વીસ હજાર કલેક્ટ કરી, પણ એન્વાયરમેન્ટના આધારે આપણી એપ્લિકેશન રિજેક્ટ થઈ, ત્યાં મંદિર ન થાય. એ સમાચાર રાત્રે અગિયાર વાગે બાપા ઇન્ડિયામાં હતા અટલાદરામાં, અને ત્યાંથી ટ્રસ્ટીઓ આપ્યા. તો સ્વામી બોલ્યા કે મહારાજની ઈચ્છા, કે મહારાજને બીજી જગ્યાએ બેસવું હશે, સારું કરવું હશે, ભગવાનની ઈચ્છા. અને સ્વામી તો તરત સૂઈ ગયા. બીજા જણાએ જે આ બધું સાંભળ્યું, બધાને ઉદ્વેગ થઈ ગયો કે સારું કેમ આવું થયું. પણ સ્વામીને ચિંતા નહીં, સ્વામી કે બધું કરતા ભગવાન છે, તો ભગવાન જે કરતા એ સારું છે. આ સમજણ સ્વામીના જીવનમાં પણ જોઈ છે. અમે જ્યારે ઓગણીસો એંશીમાં લંડન હતા ત્યારે બાપાને પોઢાડવા હું ને વિવેક સાગર સ્વામી ગયા હતા અને બાપા સાથે તે વખતે એમણે વાત કાઢી કે સ્વામી સારું કેવું થાય છે, આપણે એલેની તે વખતે એક જમીન લેવાની હતી અને બધું નક્કી થઈ ગયું, આપણી પાસે પૈસા નહોતા, પણ હરિભક્તો પાસેથી થોડા ભેગા કરી અને તૈયારી કરી અને બાપા કે લઈ લો આપણે. પછી આપવા ગયા તો એમાં એક મેક્સિકન ગ્રુપ દસ મિનિટ પહેલાં જ પહોંચી ગયું ને એટલી રકમ આપી તો એ લોકોને અપાઈ ગયું. એટલે એ જગ્યા એટલી સરસ બધાને ગમી હતી, બાપાને ફોટા મોકલ્યા હતા તો બાપાએ એપ્રુવ કરી હતી, પણ એ જગ્યા હાથમાંથી જતી રહી. પછીથી લંડનમાં વેમ્બલી ટ્રાયેંગલ છે અત્યારે, એની સામે જ આખું સ્ટેડિયમ છે આપણું ફૂટબોલનું. એટલી સરસ જગ્યા હતી, સ્ટુડિયો આખું બિલ્ડિંગ હતું, પ્લસ પાછળ મોટો હોલ હતો, પાર્કિંગ સરસ હતું અને બાજુનું પાર્કિંગ આખું જે ફૂટબોલ સ્ટેડિયમનું પાર્કિંગ આપણે જ્યારે ફૂટબોલ મેચ ના હોય ત્યારે કાયમ આપણે વાપરી શકીએ એવી બધી જબરજસ્ત વ્યવસ્થા હતી. બધાને ખૂબ ગમી ગયું હતું. લોકેશન પણ વેમ્બલી ટ્રાયેંગલ બેસ્ટ હોટસ્પોટ કહેવાય, જબરજસ્ત. પણ એ જગ્યા જતી રહી. એટલે વિવેક સાગરે આ બે રજૂ કર્યું કે સ્વામી, એલેની જમીન હાથમાંથી ગઈ, આ વેમ્બલી ટ્રાયેંગલવાળી આટલી જોરદાર જમીન એ પણ હાથમાંથી ગઈ, કે સારું કેમ સમજવું? એટલે સ્વામી બોલ્યા કે ભગવાનની મરજી. અને પછી વિવેક સાહેબ પણ બાપા આવી મરજી હોય, આવી સરસ જગ્યા એને આપણા હાથમાંથી જાય. સાહેબ કે સાંખ્ય કરી નાખો, ભગવાનની મરજી પ્રમાણે થાય. પછી છે ને આમ પડખું બદલીને સૂઈ ગયા. એટલે આ આ એક જબરજસ્ત શાંતિનો આમ પ્રેક્ટિકલ જે અનુભવ બાપાના જીવનમાં આપણને જોયો છે એ પણ. પછી સાંજની સભામાં વિવેક સાગર સ્વામી પ્રવચન કર્યું. એટલે આ તાજે તાજું હતું એટલે એમણે જાહેર કર્યું કે છે ને અત્યારે અમારે ભગવાનની મરજીનું પ્રકરણ ચાલે છે. તો બાપા સાંભળતા હતા, ટપાલ બાપા પોતે સિંહાસન ઉપર બેસીને ટપાલ લખતા હતા, પણ પ્રવચન ચાલે ને સાંભળતા હતા. એટલે જ્યાં આ વાત બોલ્યા ને એટલે સ્વામી એકદમ બોલ્યા, સ્વામી કે વિવેક સાગર આ પ્રકરણ છે ને કાયમી છે, ભગવાનની મરજી એ કાયમી પ્રકરણ છે, કંઈ ટેમ્પરરી નથી, કાયમી. એટલે વિવેક સાગર પછી જાહેર કર્યું કે આપણું છે ને ભગવાનની મરજી એ કાયમી પ્રકરણ છે, એ કાયમી સમજણ છે કે ભગવાન કરતા હરતા છે, એ કરે એ સારું કરે. વીરચંદ મોદી આપણે જાણીએ છીએ હરિભક્ત છે. એનો એક દીકરો પૂનામાં નોકરી કરતો હતો, એનો જોબ એ હતો કે બધા બિલ હોય એ પ્રમાણે બધા ઉઘરાણી લેવા જવાનું. એકવાર ઉઘરાણી કરવા ગયો ગયો એ ગયો, પછી પાછો ઘરમાં ના આવ્યો, ઓફિસમાં ના આવ્યો અને ક્યાં ગયો કોઈને ખબર જ નહીં. આ વીરચંદ મોદીના ઘરમાં આ પ્રસંગ બનેલો અને આપણે તપાસ કરી, મહેનત કરી, પ્રયત્ન કર્યો, પણ કોઈ ભાળ મળી નહીં. વીરચંદભાઈ કે ભગવાનની ઈચ્છા, આ સમજણ છે. નહીં તો આવા આવા પ્રસંગોમાં માણસ ઘણી વખત ઢીલો પડી જાય, પણ જેને સમજણ છે કે ભગવાન કરતા હરતા છે અને હું ભક્ત છું, મારું કોઈ દિવસ ખરાબ કરે નહીં, સારું જ કરે, તો આવું પણ થતું હોય છે. ઘણી વખત સફળતામાં છકી જવાય, ત્યાં એ સર્વ કરતા માનતા હોય ને ભગવાને, છકી ના જવાય. એક બહુ સરસ પ્રસંગ બનેલો. એક આપણા ડિસ્ટ્રિક્ટ જજ છે જે જી જોશી, એણે બાપાને આ પ્રસંગ કહેલો કે માંગરોળની નવી કોર્ટનું બિલ્ડિંગ ઉદ્ઘાટન કરવા માટે ગુજરાતના ચીફ જસ્ટિસ ભવનસિંહ એ આવ્યા હતા. અને તે વખતે એમણે અમને વાત કરી કે અમારી બધા ચીફ જસ્ટિસ ઓફ બધા સ્ટેટ છે ને, એ બધા ચીફ જસ્ટિસની કોન્ફરન્સ કલામની હાજરીમાં દિલ્હીમાં હતી. એમાં કલામ સાહેબે એક સરસ વાત એ કોન્ફરન્સમાં કરી.
તમારે જોવું હોય તો અક્ષરધામ જોજો, હું ભલામણ કરું તમે જોજો, તમને ખ્યાલ આવશે કે જે વિજ્ઞાન નથી કરી શકતું એ પ્રમુખ સ્વામીએ કર્યું છે. આવો મહિમા કોણ? Abdul Kalam, missile man of India, જેણે એટમ બોમ્બ ડેવલપ કર્યો છે અને ભારત રત્ન પ્રેસિડેન્ટ થયેલા, એણે આવી વાત એઝ અ પ્રેસિડેન્ટ એણે કરી. આ વાત આ જોશીએ બાપાને કરી. સ્વામી કે ભગવાન કરતા છે, એની કૃપા વિના કાંઈ થતું નથી. ભગવાનની ઈચ્છા હોય તો જ હાથ આ હાથ ઊંચો થાય અને દરેકમાં પ્રેરણા કરનાર ભગવાન છે. આ સમજણ રાખીશું તો અખંડ આનંદ અને શાંતિ રહેશે. વળી આ કરતા કરતા સમજીએ ને તો નિર્ભયતા આવે છે. નાઇન્ટીન એટી ફાઇવમાં લંડનમાં કલ્ચરલ ફેસ્ટિવલ ઓફ ઇન્ડિયા હતો, એટલે બાપાએ ત્યાં જવાનું હતું. હકીકતમાં થોડાક મહિના પહેલાં એર ઇન્ડિયાનું પ્લેન ખાલિસ્તાની લોકોએ હાઈજેક કરીને બ્લાસ્ટ કરી નાખ્યું હતું અને એ લોકોએ ધમકી પણ આપી હતી કે એર ઇન્ડિયાના પ્લેન અમે ઉડાડી દઈશું. એટલે લંડનના હરિભક્તો ચિંતિત થયા કે બાપા એર ઇન્ડિયામાં આવે ને આવું કંઈક થાય, એટલે એ લોકોએ બધાએ આગ્રહપૂર્વક કહ્યું કે તમે પ્લેન બદલી નાખો, એરલાઇન બદલી નાખો, પનામા એરલાઇનમાં આવો, એ ડાયરેક્ટ આવે છે, તમે એર ઇન્ડિયામાં આવશો જ નહીં. સ્વામી કે આતંકવાદીના શબ્દોમાં તમને વિશ્વાસ છે, ભગવાનના શબ્દોમાં વિશ્વાસ નથી, ભગવાન કરતા હરતા છે. સ્વામી કે અમે આ એર ઇન્ડિયામાં, અને બાપા ગયા, કોઈ ભય નહીં, અને નિધડકપણે પહોંચી પણ ગયા. એટલે એ નિર્ભયતા આવે છે જો કરતા હરતા ભગવાનને જાણીએ તો. અને છેલ્લી વાત બહુ અગત્યની છે, કરતા હરતામાં સમજવાનું એ છે કે જે કાંઈ થાય છે એ આપણા સારા માટે જ થાય છે. આપણે આર્થર એશનું નામ તમે સાંભળ્યું હશે, બહુ મોટા ટેનિસ પ્લેયર હતા અને વિમ્બલ્ડન ચેમ્પિયન હતા, ઘણી બધી ટ્રોફીઝ એને મળેલી. હવે ઓગણીસો ત્યાસીમાં કંઈક હોસ્પિટલમાં એડમિટ થયા હશે બીમારીમાં, તો કંઈક એવી નીડલ એને વાગી ગઈ જેનાથી એઇડ્સ એનામાં આવી ગયો. એટલે બધા એના ફેન્સ હતા ને એ બધા બહુ બિચારા દુઃખી થઈ ગયા. એટલે એના ફેન્સ એને મેસેજ કરે કે why did God choose you for this bad disease, તું આટલો સારો માણસ એને આવો તને એઇડ્સ કેમ ભગવાને મૂક્યો? એટલે આર્થર એશને એ લોકો આવો કાગળ લખેલો ફેન્સે. ત્યારે આર્થર એશે બહુ સરસ જવાબ આપ્યો. એણે શું કહ્યું કે જો દુનિયામાં પાંચ મિલિયન માણસો ને પચાસ લાખ માણસો ટેનિસ રમે છે, એમાંથી પાંચ લાખ શીખીને રમે છે. એમને એમ પહેલાં ટીપાટીપ કરે ને પછી આ કે શીખીને રમે છે. પછી એમાંથી પચાસ હજાર પ્રોફેશનલ ટેનિસ શીખે છે. પછી એમાંથી પાંચ હજાર બધી કોમ્પિટિશનની બધી સર્કિટ હોય ને, કે વિમ્બલ્ડન હોય, પછી ઓસ્ટ્રેલિયન હોય, પછી ફ્રેન્ચ હોય, પછી અમેરિકન હોય, આ બધે એ લોકો ભાગ લેતા હોય છે. પછી એમાંથી પાંચસો જણા વિમ્બલ્ડનમાં આવે છે અને એમાંથી ચાર જણા સેમિફાઇનલમાં પહોંચે છે, બે જણા ફાઇનલમાં પહોંચે છે અને છેલ્લે કપ લઈને એક જ વિજેતા હોય છે.
જ્યારે મેં કપ વિજેતાનો હાથમાં પકડ્યો ત્યારે મેં ભગવાનને પૂછ્યું નહોતું કે વાય મી, આટલા બધા છે ને મને કેમ, તું અત્યારે કેમ પૂછું? કહેતા જે કરે છે ભગવાન એ સારું કરે છે, કરતા હરતા ભગવાન છે. યુગાન્ડાની આપ વાત જાણો છો કે બોતેરમાં ઈદી અમીન એનો પ્રેસિડેન્ટ હતો, એને સપનું આવ્યું કે જેટલા ઇન્ડિયન્સ છે ને બધાને હકાલપટ્ટી કરી નાખો. તો ત્રીસ હજાર ઇન્ડિયન્સને કાઢી મૂક્યા અને એ બિચારા ત્યાંથી સીધા ગયા, ઘણા ખરા યુકે ગયા, તો યુકેએ આશરો આપ્યો એટલે ત્યાં રોકાઈ ગયા. પણ પછી ત્યાં બધા રોકાયા ને પછી એક પુસ્તક આપણે બહાર પડેલું કે Life and Philosophy of Shri Swaminarayan, George Allen and અનવિનનું publication છે. અને એમાં પ્રિફેસ લોર્ડ કનિંગહામે લખ્યો. એણે આ બધા જે આવ્યા હતા નિરાશ્રિત એનો ઇન્ચાર્જ હતો, એટલે એણે બધાને જોયા, અનુભવ કર્યો. એટલે એણે કહ્યું કે આ બધા હાથે પગે થઈ ગયા હતા, કાંડા ઘડિયાળ પણ નહોતું આવવા દીધું, કશું જ નહીં, કોઈ કપડાંય નહીં, સીધા પહેરે લુગડે એને મોકલી દીધા હતા પ્લેનમાં, ફ્લાઇટમાં, ગો આઉટ ઓફ એક્ઝોડસમાં ત્રીસ હજાર ઇન્ડિયન્સ. પણ એ કે એ લોકો આવ્યા, પણ the dignity, the stability and the the readiness to bear the hardship એટલી બધી દેખાઈ કે I could feel કે they had a strong faith in God. ભગવાનને કરતા હરતા માનીને એ લોકોએ આ ખરેખર આ ડિફિકલ્ટ કાળ પાર કર્યો અને મહેનત કરવા માંડ્યા કે ભગવાનની ઈચ્છાથી છે, આવી ગયા, મહેનત કરી અને આજે જે સાવ at the bottom of the ladder હતા આજે ઉપર બધા આવી ગયા છે. એનું કારણ એ લોકોને સસ્ટેન કર્યું હોય તો ભગવાનને કરતા હરતા માની અને એ લોકોએ રોદડા નથી રડ્યા, એ લોકો સાવ ઢીલા નથી થઈ ગયા અને ચેતન શક્તિથી એ લોકોએ કાર્ય કરેલું છે. અને આપણે જોયું છે બબુ કાકા હતા, રમેશભાઈ હતા, પછી મણિભાઈ બ્રહ્મભટ્ટ હતા, બધા મોવડી હતા, સમર્પિત હરિભક્તો હતા, પણ એને કોઈ દીકરો જ નહોતો. અને બાપા એકવાર જાહેર સભામાં રમેશભાઈ અને મણિભાઈને ઊભા કરે, જો આ બે જણા શાસ્ત્રી મહારાજના વખતથી સેવા કરે, ત્રણ પેઢીથી સેવા કરે છે, શાસ્ત્રી મહારાજ, યોગી મહારાજ અને પ્રમુખ સ્વામી, એની સેવા કરી છે, તો પણ એને દીકરો ભગવાન નથી આપ્યો. પણ એ લોકોને કોઈ શોખ છે નહીં, કારણ કે એ જાણે છે ભગવાનની ઈચ્છા, અને કોઈ માથું ફોડે એવો દીકરો આવવાનો હોય એટલે ભગવાન ન પણ આપતો હોય. આવો જ્યારે સ્ફોટ કર્યો ત્યારે બધાને સમજાવ્યું કે કરતા હરતા ભગવાન છે, બહુ સારી રીતે આપણે સમજાવેલું છે. અને છેલ્લે એક વાત કરી લઉં કે પ્રેસિડન્ટ નૂર સુલતાન, કઝાકસ્તાનના પ્રેસિડન્ટ અક્ષરધામમાં આવ્યા હતા, ત્યારે એમણે જોયું કે કોઈ વોલન્ટિયર કે બધા સંતોના ફેસ ઉપર કોઈ ટેન્શન નહોતું, મોટું કામ ચાલે છે. એટલે એણે પછી પ્રશ્ન પૂછ્યો કે હું વીસ વર્ષથી પ્રેસિડન્ટ છું કઝાકસ્તાનનો, પણ મને ટેન્શન થઈ જાય છે, તમને કોઈને ટેન્શન કેમ નથી? ત્યારે આપણે બાપા જે શીખવાડે છે પ્રમુખ સ્વામી, એ વાત એમને કરી કે જો કોઈ માણસ હોય, એના માથા ઉપર એક ગાગર હોય, વીસ લીટર પાણી ભર્યું હોય, jar of water, twenty litres પાણી હોય, માથા ઉપર રાખે, એનું વજન લાગે, બર્ડન લાગે, સ્ટ્રેસ લાગે, ટેન્શન પણ હોય.
એનો એ માણસ સમુદ્રમાં પાણીની નીચે ડૂબકી મારે ને તો હજારો ગેલન પાણી એના મસ્તક ઉપરથી પસાર થાય છે. એનો ભાર નથી લાગતો, એનો ટેન્શન સ્ટ્રેસ રહેતો નથી. એમ તમે એમ માનો કે હું કઝાકસ્તાન ચલાવું છું, કે હું કરું છું, હું હું રહે ને તો તમને ટેન્શન રહેશે, માથે ઝાડ રાખ્યા જેવું છે. પણ તમે એમ માનો કે કરતા હરતા ભગવાન છે તો સમુદ્રમાં ડૂબકી માર્યા બરાબર છે, કોઈ ભાર રહેશે નહીં, કોઈ ટેન્શન રહેશે નહીં. આ વાત એટલા બધા ખુશ થઈ ગયા તો એના ઓપિનિયનમાં એક જ વાક્ય લખ્યું છે કે I learn how to be tension free from here. જો ભગવાનને કરતા હરતા માનીએ તો આપણે ટેન્શન ફ્રી થઈએ છીએ. આ વાત એ આપણી પાસેથી શીખીને ગયા છે. આપણને તો ઘરથુતીમાં ગુરુજનોએ મહારાજે આપણને સમજાવી છે. અને છેલ્લે કહે છે ને કે મહાજનો એના ગતસ પંથા, એમના પગલે પગલે આપણે ચાલવું. ભગવાનને સંતના આ માર્ગ સ્વામી આપણને બતાવ્યો છે. અને પ્રમુખ સ્વામી તો હંમેશા કહે છે કોઈ પણ પ્રશ્ન આવે ને તો સીધી જ વાત, ભગવાન કરતા હરતા છે તો શાંતિ રહેશે, એમની મરજીથી જ થાય છે અને જે કંઈ થાય છે અને થશે એ આપણા સારા માટે થશે, એવું સ્વામી આપણને શીખવાડે છે. અને કહે છે કે જો આપણે આ સમજણ રાખશું તો આપણા જીવનમાં શાંતિ, શાંતિ અને શાંતિ રહેશે. એટલે આ વાત જે કરી છે કે શાંતિ માટે તો ભગવાનને સર્વ કરતા માનવા અને એ સમજણથી જ આપણને જીવનમાં શાંતિ રહેશે. ભગવાનને પ્રાર્થના કરીએ, પ્રમુખ સ્વામી મહંત સ્વામીને પ્રાર્થના કરીએ કે જે એમના જીવનમાં આત્મસાત છે ભગવાન સર્વ કરતા હરતા, એવું આપણા જીવનમાં પણ સો ટકા ભગવાન કરતા હરતા માને અને એ રાખશું તો આપણને કોઈ અજંપો નહીં થાય, કુસંપ નહીં થાય, સંપ રહેશે, આત્મીયતા રહેશે, કોઈનો અભાવ નહીં આવે અને બધી રીતે આપણા જીવનમાં સ્થિરતા અને ધીરતા રહેશે. એ મહારાજ સ્વામીને પ્રાર્થના કરીએ કે આ સર્વ કરતા હરતાનો સંદેશ આપણા જીવનમાં આત્મસાત થાય.